નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણી સાથે આપણા મહેમાન તરીકે જગદીશભાઈ મહેતા છે. જગદીશભાઈ મહેતા આપણા પરિવારના જ સભ્ય છે. એમની ઓળખ આપવાની કોઈ વિધિમાં હું પડતો નથી, સિર્ફ નામ હી કાફી હૈ. સીધી ચર્ચાની શરૂઆત કરીએ. મહેતા સાહેબ, હમણાં સુપ્રીમ કોર્ટમાં મુખ્ય ન્યાયમૂર્તિને તાકીને જોડું ફેંકવામાં આવ્યું. એક વકીલે ફેંક્યું એવું કહેવાય છે. સદનસીબે એ મુખ્ય ન્યાયમૂર્તિને તો વાગ્યું નહીં. પછી એમણે આ બનાવને જરા પણ તવજ્જુ આપ્યા વગર પેલા વ્યક્તિને જવા દીધો, માફ કરી દીધો અને એને કાંઈ થયું નહીં. જોકે બાર કાઉન્સિલે એને સસ્પેન્ડ કર્યો છે, પણ સસ્પેન્ડ એટલે તો નિલંબિત કહેવાય ને, ગમે ત્યારે પાછો લઈ લે તો આપણને ખબર પણ નહીં પડે. શું કહેવું છે આ બાબતમાં આપને?
સરજી, આમાં બંને લોકો એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા અને જે વકીલ જે છે રાકેશભાઈ કિશોર, બંને પોતપોતાની મર્યાદા ઓળંગા એટલે આ ઘટના બનવા પામી છે. પહેલી વાત એ કે ખજુરાહોમાં જે વિષ્ણુ ભગવાનની મૂર્તિ ખંડિત થઈ એની પરવાનગી પુરાતત્વ વિભાગ પાસેથી લેવાની હતી, સુપ્રીમ કોર્ટમાંથી નહીં. આમ છતાં રાકેશભાઈ કિશોર જે બ્રાહ્મણ પણ છે, ગોલ્ડ મેડાલિસ્ટ છે અને એ દિલ્હીની જે સોસાયટીમાં રહે ત્યાં પણ વિવાદાસ્પદ રીતે પણ એ ત્યાં સોસાયટીના પણ અધ્યક્ષ છે. એણે સુપ્રીમ કોર્ટની આ સુનાવણીમાં ભાગ લીધો, આ કેસ કબાડા કર્યા અને એની વાત કરી. એટલે પેલી વાત તો એ કે એણે થોડીક મર્યાદા ઓળંગી, કારણ કે એને ખબર હતી કે આ કોર્ટનો મામલો નથી, આ પુરાતત્વ ડિપાર્ટમેન્ટ.
અને એ પોતે વકીલ છે.
આ એક વાત. અને બીજું, એની સુનાવણીમાં ભલે અત્યારે મોટા ભાગના વિપક્ષો અને ઇવન દો શાસકમાં નરેન્દ્ર મોદીએ પણ આની ઘટનાની નિંદા કરી અને સીજેઆઈની ફેવરમાં બોલ્યા, એ ઠીક છે. નિંદા ઘટનાની થઈ શકે, જોડું ફેંકવું એ કોઈ ઉત્તમ વાત નથી સુપ્રીમ કોર્ટના જજ ઉપર યા તો કોઈ પણ બંધારણીય હોદ્દા ઉપર હોય એની ઉપર. પણ જોડું ફેંકવું એક વિરોધનો પ્રકાર છે જે પશ્ચિમી રાષ્ટ્રોમાં એમાં બહુ બધું ચાલે છે. પણ એના કરતાંય એ ટીકા બે રીતે, જો જોડું ફેંકવાની ટીકા એને જ કરવાનો હું તો અધિકાર હોય, જે આખે આખી ઘટનાને પણ જે યથાતથ્ય રીતે મૂલવી પણ શકે, કારણ કે સીજેઆઈ એ જે કોમેન્ટ્સ કરી હતી એ પણ એના પ્રિવ્યુ બહારની હતી.
એણે એટલું જ કહેવું જોઈતું હતું જે ભાઈ રાકેશ કિશોર ગોલ્ડ જે વકીલ હતા એને, કે ભાઈ તમે જે આ પ્રશ્ન લઈને આવ્યા છો એ પ્રશ્ન પુરાતત્વ વિભાગનો છે, સુપ્રીમ કોર્ટનો નહીં, એટલે આમાં અમારો કોઈ રોલ રહેતો નથી. અને એમે કીધું હોત ધારો કે કે તમે એઝ એ એડવોકેટ એ સુપ્રીમ કોર્ટના, તો તમને એટલી તો નોલેજ હોવું જ જોઈએ કે આમાં કોર્ટનો કોઈ રોલ ન હોઈ શકે. પણ સસ્તી પબ્લિસિટી માટે થઈને તમે આવું કરો એ ઉચિત નથી. એમાં કોર્ટનો સમય બરબાદ થાય છે અને બાકી કેટલી ન્યાયિક પ્રક્રિયા ઉપર એની અસર થાય છે. આટલું બોલ્યા હોત તો વાજીબ હતું. એને બદલે એણે જે પછી જે વાક્ય બોલ્યા એને કારણે અત્યારે કહેવાતા હિન્દુ સંગઠનોથી માંડીને કટ્ટર હિન્દુવાદીઓ પણ ઉરળી પડ્યા. અને એમાં હું એને બિલકુલ ઉચિત માનું છું, કારણ કે પછીથી જે વાક્ય બોલ્યા ઈ સીજેઆઈ જેવી વ્યક્તિ પાસેથી અપેક્ષિત નહોતી. એણે એમ કીધું કે તમે તો ભગવાન વિષ્ણુના કટ્ટર ભક્ત છો, તો જાઓ એને જ પ્રાર્થના કરો, એને કયો કે ચમત્કાર કરીને કરી દે એમ. હવે આ આ કોઈ તમારે તમે ત્યાં પ્રવચન આપી ન શકો, આ પ્રકારે ટીકા પણ ન કરી શકો. તમારે તમારા પ્રિવ્યુમાં, એટલે આમાં છે ને જાનકીએ પણ લક્ષ્મણ રેખા ઓળંગીને એટલે એને રાવણ ઉપાડી ગયો.
જી
બેએ પોતપોતાની મર્યાદા જાળવી હોત તો આ ઇસ્યુ બન્યો ન હોત. જી સર.
જી સાહેબ, ત્રીજો એંગલ એનો એવો છે કે સુપ્રીમ કોર્ટમાં કોર્ટ નંબર એક હોય કે ગમે તે નંબરની કોર્ટ હોય, ત્યાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર હોય છે અને પોલીસ તંત્રનું કામ છે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું. એ કોઈ પણ કારણસર કાયદો અને વ્યવસ્થાનો ભંગ થયો એ બાબતમાં તો કોઈ આમાં શંકા છે જ નહીં. તો પોલીસ ખાતાએ જાતે ફરિયાદી બની અને આ વ્યક્તિને જો પકડ્યા હોત, રિમાન્ડ પર લીધા હોત, તો કદાચ you know આમાં સાહેબ ઘણી વખતે તપાસમાં ન ધારેલી વસ્તુઓ બહાર આવતી હોય છે, તો આના પાછળની સાચી ભૂમિકા કોની હતી, કયા સંગઠનો જવાબદાર હતા, કોઈની ઉશ્કેરણી હતી અથવા તો કોઈ બીજા પરિબળોનો આના દેશને વિભાજન કરવા માટેનો પણ આશય હતો કે કેમ, એ જાણી શકાયું હોત. એટલે આ બધી હોહા થઈ, પેલું વાવ આયાથી નળિયું ખસ્યું તે દેખીને કૂતરું ભસ્યું ને ત્યાં થયો બહુ શોરબકોર જેવું બધું થયું. એમાં પોલીસ ખાતું પોતાની ફરજ કઈ રીતે ચૂકી જાય? ત્યાં જે હાજર છે એનું કાયદો વ્યવસ્થાનો ભંગ થયો છે, એનો કોગ્નિઝન્સ લેવાની એની ફરજ છે, રોકવાની પહેલી ફરજ છે, એ નહીં રોકી શક્યા.
સાહેબ
કોગ્નિઝન્સ લઈ અને એને ધરપકડ કરીને એને રિમાન્ડ પર લઈ અને તપાસ કરવી જોઈએ પોલીસ ખાતે, તો નિષ્પક્ષ માહિતી બહાર આવે.
કરવી જોઈએ, એમાં ના એમાં ના નહીં, પરંતુ આપને ખ્યાલ હશે સર, પ્રેક્ટિકલી શું બને છે, વકીલથી ભલભલું પોલીસ તંત્ર પણ ફફડે છે.
ભગવાન બચાવે કે આમાં પડવા જેવું નથી. અહીંયા અમારે ત્યાં એટલે આમ તો બધી જ જગ્યાએ પણ માથામાં હેલ્મેટ પહેર્યા વગર નીકળો તો તમને પકડે ને પૈસાને દંડ લે, એ વકીલ છે એમ ખબર પડે ને એટલે માણસ હાથ ઊંચા કરી દે. કારણ કે એટલે જ ઈ ન્યાની પોલીસે પણ બાર એસોસિએશન ઉપર છોડી દીધું દાખલા તરીકે, કારણ કે એડવોકેટ તો છે જ, અને દરેક ઈધર ઉધર દરેકની પછડી ઈધર ઉધર દબાણી હોય, કોઈ બળતામાં હાથ નાખતા નથી, એટલે એણે આ બાર એસોસિએશન ઉપર છોડી દીધું. અને બીજું પણ તમને કહું સર, જે વસ્તુ બહુ ઓછા લોકો કે છે અને અનેકવિધ કારણોસર મૌન રહે છે. જુઓ C J I mister B R Gavai, એનું તમે બેકગ્રાઉન્ડ જો તપાસો થોડુંક, જે લીગલી છે તેની વાત કરું છું, તો એ એનું એન્ટી હિન્દુત્વ તરફ હોય એવું તો લાગે જ. એમના ફાધર હતા સ્વર્ગસ્થ રામકૃષ્ણ સૂર્યભાણ ગવઈ, એના આ પુત્ર છે સૂર્યભાણ, એટલે રામકૃષ્ણ સૂર્યભાણ ગવઈ.
મને લાગે છે મહેતા સાહેબ, આપણે આપણે ચીફ જસ્ટિસના વ્યક્તિગત ચર્ચામાં નહીં પડીએ.
સર એવું છે વ્યક્તિગતમાં ના ના વ્યક્તિ
આપણે અત્યારે મુદ્દો આપણે મુદ્દા પૂરતું મર્યાદિત રહીએ, કારણ કે એ કાલે ઉઠીને વિવાદાસ્પદ મુદ્દો બને તો આપને ને મને બંનેને જવાબ આપવાની પરિસ્થિતિ ઊભી થાય તેવું આપણે નથી કરવું.
હું ના પણ આપણે તો જે છે હવે એના પુત્ર છે તો છે, એ તો ના નથી ને, એમ મારું કહેવાનું છે.
જી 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 જી
આપણે એમ ક્યાં કહીએ કે એમાં કઈ ગડમથલ છે, હું એમ કહું કે એના પુત્ર છે અને એ જે છે સ્વર્ગસ્થ રામકૃષ્ણ સૂર્યભાણ ગવઈ સાહેબ, એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે એણે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી હતી. અને આપણે બધા જાણીએ છીએ ને, આ તો લીગલી છે, આમાં કોઈ ખોટી વાત હું કરતો નથી કે આપણે બ્લેમે નથી કરતા કે એ સમાજ એ જે બૌદ્ધ ધર્મ જેણે સ્વીકાર કર્યો હતો અને રિપબ્લિક પાર્ટીના તેઓ શ્રી કરતા ધરતા હતા. એટલે બેકગ્રાઉન્ડની દ્રષ્ટિએ જેમ આમાં કેમ બેકગ્રાઉન્ડ બોલવામાં આવે છે, જેમ આ ભાઈ છે રાકેશ કૌશલ કિશોર, એમાંય બેકગ્રાઉન્ડ નહીતર તો એ વકીલ જ છે, વકીલ તરીકે કા વાત નથી થતી.
જી
એમાં શું આવે છે, તમે સાંપ્રદાયિક છો, તમે કટ્ટર હિન્દુત્વ છો, અને સીજીઆઈએ પણ કીધું
એ એમણે ઉભો કરેલો મુદ્દો છે, એ વકીલે જાતે મુદ્દો ઉભો કરેલો છે એટલા માટે.
ના, સીજીઆઈએ કીધું સાહેબ.
પણ આપણે આપણે એની ચર્ચા બેમાંથી એકેની નથી કરતા.
ઓકે, હા,
ત્રીજા મુદ્દા પર આવીએ કે બાર આ આ જે કંઈ પોલીસે કરવા જેવું હતું તે પોલીસે નહીં કર્યું, એટલે પોલીસ વકીલના ન્યુસન્સ વેલ્યુથી ગભરાઈને કાર્યક્રમ નહીં કર્યો આ એવું આપ કહો છો, પણ પોલીસના પક્ષે ચોક્કસ ફરજ ચૂક થઈ છે. પોલીસે ગુનો નોંધવો જોઈતો હતો. કાયદો અને વ્યવસ્થા સંભાળવાની જવાબદારી પોલીસની છે અને ન્યાયમૂર્તિની કોર્ટમાં સંભાળતા હોય ત્યારે ન્યાયમૂર્તિની જ કાયદો વ્યવસ્થા જાળવવાની અને એમની સલામતી જાળવવાની જવાબદારી હોય. એટલે એ રીતે જો પોલીસ ગભરાઈને કાર્યવાહી ન કરે તો એ પોલીસ માટે પણ it is an adverse commentary, police માટે પણ યોગ્ય નથી. ત્રીજો મુદ્દો સાહેબ, બાર કાઉન્સિલની ચાલ ચલગતને લાગે વળગે છે. બાર કાઉન્સિલે નિલંબિત કર્યા છે આ વકીલને. એમને એમને પોતાના સભ્યપદેથી રસ્ટિકેટ અથવા કાઢી નથી મૂક્યા. હવે નિલંબિત કરેલ માણસને પાછું વાતાવરણ થાળે પડે અને કાલે ઉઠીને લઈ લેશે તો એ કોઈ સમાચાર બનવાના નથી. તો બાર કાઉન્સિલે ધારો કે એમને લાગ્યું હોત, જો નહીં લાગ્યું હોત કે એમને પડવા જેવું જ નથી, તો એ બાર કાઉન્સિલનું પ્રિવિલેજ છે, એમણે નહીં પડવા જેવું હોય તો એના સભ્યના વર્તન બાબતના એના કોડ ઓફ કન્ડક્ટના નિયમોનો ભંગ નથી થતો એવું કહેવો જોઈતો હતો. પણ જો પડ્યા છે તો એમણે આપતકાલીન મિટિંગ મિટિંગ બોલાવીને આ જે જે પ્રકારની ઘટના બની તે પ્રકારની ઘટનાનું બાર કાઉન્સિલ સમર્થન નથી કરતી અને એનાથી એના જે સભ્યપદના નિયમો છે એ અમુક નિયમનો ભંગ થાય છે, માટે આ ભાઈને સભ્યપદેથી દૂર કરવા જોઈતા હતા. એટલે બાર કાઉન્સિલ પણ બોધું રમી છે ટૂંકમાં. જે બાર કાઉન્સિલે કરવા જેવું કામ હતું એને નથી કર્યું, ભીનું સંકેલવાનો પ્રયત્ન કર્યો છે. શું કેવું છે આપને એ બાબતમાં?
સર, ઈ એટલા માટે કારણ કે જે પ્રતિપક્ષ છે એને તમે ન્યાયાલય કહી દો, ચીફ જસ્ટિસ સાહેબ કે વ્યક્તિગત જવા દો, ન્યાયતંત્રને લાગે એટલું તમે માન્યો.
જી
ત્યાંથી પણ તમને કહું બહુ તટસ્થપણે જે થવું જોઈએ એ નથી થતું. હું તમને બે ત્રણ એક્ઝામ્પલ આપું. આપણે ત્યાં હિન્દુમાં જે દક્ષિણ ભારતમાં જલ્લીકુટ્ટી નામનું જલ્લીકટ્ટુ નામનો તહેવાર થાય છે, એની પણ યાચના કરવામાં આવે છે અને એની ઉપર સ્ટે વગેરે અનેક વખત એનો વિવાદ ચગી ગયો છે.
હા,
બોમ્બેમાં જન્માષ્ટમીના દિવસે જે દહીં હાંડી, તો એમાંય નીતિ નિયમ સુપ્રીમ કોર્ટ થ્રુ જ આવે છે ને, આટલી ઊંચી રાખવી ને આટલા બાઉન્સર રાખવાના, આટલા બાળકને આટલા નાની વયનાથી ન રાખવા વગેરે વગેરે. ભલે સારું છે પણ છે એમ હું કઉ છું, ખરાબ નથી, છે સારું, પણ નહીતર આ લોક પર્વ છે, પણ એને સેફટી ખાતર એમાં ચંચુપાત કયો કે ચંચુપાત અથવા તો નીતિ નિયમ એને નિર્ધારિત કર્યા. આપણો હોળીનો તહેવાર હોય તો કહીએ છીએ તમે તિલક હોળી કરો, બહુ પાણી ઉડાડોમાં જાહેરનામું બહાર પાડે છે પોલીસ તરફથી કે જાહેરમાં કલર ઉડાડશો તો તમને પકડી લેવામાં આવશે, તમારે આમથી આમ કરવું તેમથી તેમ, ટૂંકમાં મર્યાદામાં રહેવાની વાત છે. પશુ બલિ આપણે કરીએ ધારો કે તો આપણી ઉપર ગુનો થાય છે, તો બકરી ઈદ શું છે મને કયો જી?
નહીં પણ એ જાહેરમાં નથી કરી શકાતો.
પણ થાય છે ને સાહેબ, નથી કરી શકાતું.
એ જો એક વસ્તુ મહેતા સાહેબ આપણે સમજી લઈએ કે આપણે અત્યારે કોઈ પણ બે ધર્મોની સરખામણી કરવા નથી બેઠા અને સુપ્રીમ કોર્ટ જે જલિયા જલિયા જલિયાકટ જલિયાકટ્ટુ, એક minute, let me tell you કે જલિયાકટ્ટુનું એને પ્રાણીઓ પ્રત્યેની દયા એટલે ક્રુઅલ્ટી ટુ એનિમલ એક્ટ હેઠળ એને કહ્યું છે અને ત્યાં સેફટી ના એંગલને લક્ષ્યમાં રાખીને કહ્યું છે.
પણ એમાં અદાલત સર એમાં એવું છે, ના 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 સર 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 જી હા સર, પણ ભલે કીધું
એને ધાર્મિક માન્યતા અથવા તો પ્રસંગ સાથે કઈ લેવા દેવા નથી.
તો મારા સાહેબ હું ઈ જ કહું કે તમને જલીકટ્ટુમાં બળદ ઉપર કરુણા જાગે તો બકરી ઉપર કા ના જાગે? એને તમે અંદર લઈને માર નાખો એટલે એ રાજી થાય, જાહેરમાં ખરાબ. હાલો, એટલે સવાલ ના ના હવે આપણે ઈ વિધે નથી, હું તમને ખાલી આપણા પોઈન્ટ ઉપર જ આવો.
એ મુદ્દાની આપણે ચર્ચા નહીં કરીએ. મને લાગે છે એ મુદ્દો એવો સંવેદનશીલ છે કે જેની ચર્ચામાં પડવું
હા, સંવેદનશીલ નહીં, આપણે ગભરાઈએ છીએ સાહેબ. સંવેદનશીલ કાંઈ નથી, વાસ્તવિકતા છે સાહેબ.
ના, ગભરાતા નથી, ગભરા ગભરાતા નથી.
સાહેબ હું તમને કહું ને, એમાં આપની જવાબદારી નહીં.
એના પાછળ આખા દિવસની ચર્ચા થઈ શકે, એના પાછળ મહેતા સાહેબ આખા દિવસની ચર્ચા થઈ શકે.
હા જી જી જી, મૂળ વાત ઈ બસ આ જ છે.
અને આપ જાણો આપ જાણો છો કામાખ્યાના મંદિરમાં પણ પશુ બલિ ચડાવાય છે, એટલે આમાં પડવા જેવું નથી.
તમે જુઓ, પણ બધું હું તો કહું જ છું. હા ના ના, પણ કેવા જેવું બધું છે, પણ હું એ જ કહું, ચર્ચા શું કામ ન થવી જોઈએ?
આપણા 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 જે જે શાક્ત મંદિરો છે, તંત્ર વિધિ આચરતા મંદિરો છે, તંત્રમાં બલિ ચડાવવાનો રિવાજ છે અને ચડાવાય છે, ખુલ્લેઆમ ચડાવાય છે. એટલે એ એક ધર્મમાં જ ચડાવાય છે એવું નથી.
કેવા,
પણ આ બે મુદ્દા, જલિયાકટ્ટુના મુદ્દે ક્રુઅલ્ટી ટુ એનિમલ, તમે એને મારી નથી નાખતા, એને પીડો છો, એ પીડોત્પત્તિ ન થાય તેટલા માટે.
પણ હું ક્યાં કહું,
અને પેલામાં સેફટી, નાના નાના છોકરાઓ, કારણ સૌથી ઉપર કોણ ચડે? જેનું ઓછું વજન હોય તે, એટલે છેક પિરામિડની ટોચે દસ વર્ષનો બાર વર્ષનો છોકરો ચડે.
પણ તમને ના ના સાહેબ, ના ના ના, સોરી સોરી સાહેબ, હું એમ કહું કે આ બધા જ ડાપણ તમને પર્ટિક્યુલરલી કોમમાં કે ધર્મમાં શું કામ લાગુ પડે? બધે કેમ લાગુ ન પડે?
ના, એવું નથી, એવું બધે જ લાગુ પડે છે.
એવું જ છે તો સાહેબ.
જો લાગુ પડે તો કામાખ્યામાં પણ લાગુ પડવું જોઈએ, જો લાગુ પડે તો અન્ય શાક્ત સંપ્રદાયના મંદિરોમાં પણ લાગુ પડવું જોઈએ.
ના sir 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 sir
જ્યાં જ્યાં બલિ થાય છે ત્યાં બધે જ લાગુ પડવું જોઈએ.
please please please, બલી છોડો, આ બાળક પડી ન જાય એટલા માટે સેફટી પર્પઝ થી કે છે ને.
હા હા,
તો તાજિયામાં તમે અહીંયા જે લોકો, આ લોકો તાજિયામાં જે લોકો માતમ મનાવે છે એ નથી ઓલું જીભમાં બધું નાખી દે છે ને આમને તેમને, ન્યા કા કોર્ટને કઈ થતું નથી.
નહીં, એ કોઈ કોર્ટમાં જશે, એ કોઈ કોર્ટમાં જાય તો ચોક્કસ વિચારી શકાય, એની એની કોઈ એનો કોઈ બચાવ ન હોઈ શકે.
એટલે વાત. અચ્છા અચ્છા, હવે હું તમને ક્લિયર કહી દઉં વ્યાસ સર,
અને અને એનો આપણે દાખલો આપતા હોઈએ તો આપણે રથયાત્રા વખતે અખાડાઓમાં પણ આ જ પ્રકારના કરતબો ભજવાતા હોય છે.
સરજી હું ઈ જ વ્યાસ સાહેબ હું ઈ જ કહું છું, આપણે
એટલે આપણે let us not let us not divide into આ દેશને ધર્મના નામે વિભાજિત કરીને આપણે સત્યાનાશનો પાયો ખોદ્યો છે.
ના ના, પણ હું એમાં એક તરફી તો ન જ ચાલે, બે તરફી હોવા જોઈએ.
એક હું બંને તરફી બંને તરફી દાખલા આપું છું ને આપને.
હું એટલું જ કહું છું, આપણે કોઈના વિરોધમાં નથી, આપણે કોઈ, હા આપણે આપણે હા
આપ તાજિયાનો દાખલો આપો છો, હું રથયાત્રાનો દાખલો આપું છું, આપ બકરી ઈદનો દાખલો આપો છો, હું કામાખ્યાનો દાખલો આપું છું. દાખલા બંને પક્ષે છે. આપણે એટલે આ મુદ્દાઓ એ લાગણીને સ્પર્શતા મુદ્દાઓ છે, એને છોડી દઈએ આપણે.
લાગણી નહીં સાહેબ, ના ના ના, હું તમને કહું, જો આપને
પણ અત્યારે મુદ્દો મેં જે આપને પ્રશ્ન પૂછ્યો, આપને આપની પાસે બે મિનિટ બાકી છે કારણ કે આપના સમયની મર્યાદા છે. મેં જે મુદ્દો પૂછ્યો એ એ બાર કાઉન્સિલે આવું સંદિગ્ધ વલણ કેમ અખત્યાર કર્યું કે એમને
મેં આપને જી સર, મેં આપને એનો પહેલા જ જવાબ આપ્યો કે બાર કાઉન્સિલે પણ આ, એટલે તો આ મુદ્દો ઉપડ્યો, એણે પણ આ પ્રિવ્યુને ધ્યાનમાં રાખીને સાવ ન કર્યું એમ ન કહેવાય અને ટાઢું પડે પાછા લઈ લેવાય.
એમને
એટલે હું તમને કહું છું, આ મુદ્દામાં આપણે કોઈના એન્ટી નથી, દરેકને પોતાના રીત રિવાજ પૂર્વક બધું ઉજવવાનું છૂટ છે, હું એમ કહું છું.
સમજ છો.
પણ ચંચુપાત થાય ને એટલે તમને કહું, બાર કાઉન્સિલે શું કર્યું, સામે સીજીઆઈ છે, ખરાબ ન લાગે એટલે બુદ્ધિપૂર્વક સસ્પેન્ડ કર્યા.
હું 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 આપની આપની સાથે સંમત છું, આપની સાથે સંમત છું.
હા જી સર,
દર્શક મિત્રો, ત્રણ મુદ્દા હતા. એક, જોડું ફેંકાયું એ અવમાનનાનો પ્રસંગ હતો, સુપ્રીમ કોર્ટનો માનભંગ થયો છે, ન થવો જોઈતો હતો.
બીજું કે પોલીસ તંત્ર જે ત્યાં કાયદોની વ્યવસ્થા જાળવવા માટે છે એણે તો કેસ કરવો જોઈતો હતો, તો રિમાન્ડ મળ્યા હોત અને સાચી હકીકત બહાર આવી હોત, તટસ્થતાપૂર્વક તપાસ થઈ હોત, એ નથી થઈ, એ તક ચૂકી જવાય છે. ત્રીજી, બાર કાઉન્સિલનો જે નિર્ણય છે એ દૂધમાં ને દહીંમાં બંનેમાં પગ રાખતો નિર્ણય છે અને એટલે એ કદાચ વધારે સારી રીતે થઈ શક્યો હોત. પણ આ ત્રણેય મુદ્દા મહેતા સાહેબે ખૂબ સરસ રીતે આવરી લીધા છે. મને લાગે છે કે આ ચર્ચામાં ત્રણ મુદ્દા જ મુખ્ય હતા. ચર્ચા વિશેષ લંબાવા કરતા મહેતા સાહેબને આજે આમ કાયમે એમને સમયની તો તકલીફ જ હોય છે, માથે પડીને સમય લઉં છું, એટલે સાહેબ આજનો આ આ ઇસ્યુ પૂરતો આપણો સમય પૂરો થયો.
ના ના ના,
બે મિનિટ આપણે પોઝ લઈશું અને પછી આજે કફ સિરપના કારણે જે મૃત્યુ થયા છે તે અંગેનો સંવેદનશીલતાનો મુદ્દો આપણે ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, આ મુદ્દા પૂરતો અમને રજા આપશો.
જી સર.
ધન્યવાદ અને આપના મંતવ્યો જાણીને હંમેશા આનંદ થશે. દર્શક મિત્રો, ત્રણ મુદ્દે ચર્ચા હતી. સુપ્રીમ કોર્ટમાં જોડું ફેંકાયું, દેશની સર્વોચ્ચ અદાલતનું અવમાન થયું, એના ચીફ જસ્ટિસ એનું એના હોદ્દાનું અવમાન થયું. ત્યાર પછી ત્યાં કાયદોની વ્યવસ્થા જાળવવાળું તંત્ર, પોલીસ તંત્ર હાજર હતું, એણે કોઈ કાર્યવાહી જ નહીં કરી. એણે ફરિયાદી બનીને કેમ ફરિયાદ નહીં નોંધાવી એ રહસ્ય સમજાતું નથી. ત્યાં મારું કાયદાનું જ્ઞાન કદાચ ઓછું પડે છે, પણ એણે પણ મૌનનો આંચળો ઓઢી લીધો. અને બાર કાઉન્સિલે આપાતકાલીન બેઠક કેમ નહીં બોલાવી? કેમ તાત્કાલિક અસરથી, જો એ ગુનેગાર જ છે એમના સભ્ય અને એનું વર્તન અશોભનીય છે બાર કાઉન્સિલ માટે, તો પછી એમને સસ્પેન્ડ કરવાનું ક્યાં જરૂર હતી? એમને તાત્કાલિક બોલાવીને ત્રણ કે ચાર દિવસમાં સુનાવણી કરી અને એમને બાર કાઉન્સિલના સભ્યપદેથી કાઢી મૂકી શકાયા હોત. આમાંનું જેણે જે કરવું જોઈએ તે નથી કર્યું. ચીફ જસ્ટિસે ઉદારતા દાખવી તે બરાબર છે, પણ ગીતાજીનું એ વાક્ય પણ સમજવું જોઈએ, સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. પોતાનો ધર્મ એ પોતે બજાવવો જોઈએ. એમાં પોલીસ પોલીસનો ધર્મ બજાવે, બાર કાઉન્સિલ બાર કાઉન્સિલનો ધર્મ બજાવે અને ચીફ જસ્ટિસ ચીફ જસ્ટિસનો ધર્મ બજાવે, તો આખો પ્રશ્ન સુપેરે ઉકલી જાય અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એનું નમૂનારૂપ કાર્યવાહી થાય. ક્યાંક આમાં પ્રસિદ્ધિ ગણો, ક્યાંક મારું કંઈક ક્રિટિસિઝમ અથવા તો ટીકા થશે એની બીક ગણો, અથવા તો ભીરુતા ગણો, અથવા દહીં અને દૂધમાં પગ રાખવાની નીતિ ગણો, જે ગણો તે, પણ આ સમગ્ર કેસમાં જે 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 પક્ષો તરફ આપણે નજર કરીએ છીએ ક્યાંક ને ક્યાંક કશુંક ને કશુંક ખૂટતું હોય તેવું જણાય છે.
અને એ ભવિષ્યની આવનાર સમયની ઘટનાઓ મુજબ, ધારો કે કાલે ઉઠીને કોઈ નીચલી કોર્ટમાં કોઈ જજ પર જોડું ફેંકાય અને એ જો કાર્યવાહી કરવા માટે પોલીસને આદેશ આપે તો એની ટીકા થશે કે જોયું, ગવાઈ સાહેબ કેવું ઉદારતાથી પેલાનું કોગ્નિઝન્સ પણ નહોતું લીધું અને આણે આ કામ કર્યું, નહીં કરવું જોઈએ, નાનો માણસ છે, નાના મનનો માણસ છે. કદાચ ગવાઈ સાહેબે આ કર્યું એની પાછળનું એ પણ કારણ હોવું જોઈએ કે એને અગત્યતા આપવાની એમને જરૂર નહીં લાગી હોય. તમે એને અગત્યતા આપીને મોટો શું કરવા બનાવો છો, એને નામ દઈને શું કરવા મોટો બનાવો છો, એ પણ વિચારસરણી હોઈ શકે. પણ ટૂંકમાં આ સમગ્ર કેસમાં લાગણીઓએ દોર્યું હોય, ગણતરીઓએ દોર્યા હોય એવા નિર્ણયો વધારે દેખાય છે. ફેક્ટ બિલકુલ સ્વસ્થ બુદ્ધિથી, સ્વસ્થ ચિત્તે, ઠંડા કલેજે યોગ્ય થવું જોઈએ તે જ થયું છે એમ કહી શકાય તેમ નથી. અને તેટલી ત્રુટિ આ ઘટના સર્વોચ્ચ અદાલતમાં બની છે ત્યારે આવનાર સમયમાં બીજી કોર્ટોમાં પણ જો આવી કોર્ટની અવમાનનાને પ્રસંગો બનશે તો એના ઉપર એની અસર ક્યાંક ને ક્યાંક એનો ઓછાયો ન પડે એવી આપણે આશા રાખીએ. બંધારણીય સંસ્થાનું માન જળવાવું જ જોઈએ, એમાં કોઈ ઇફ અને બટ ન હોઈ શકે. આપણે બંધારણીય સંસ્થાઓને ધીરે ધીરે લૂણો લગાડી દીધો છે. આજે ઇલેક્શન કમિશન જે રીતના એના પર આક્ષેપો થાય છે, વોટ ચોરીથી માંડીને અન્ય, ઇલેક્શન કમિશન આજે શંકાના દાયરાથી બહાર નથી. એનું કારણ શું? એનું કારણ એ છે કે પહેલા સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ પણ ઇલેક્શન કમિશનરના નિમણૂક માટેની પેનલમાં હતા. વડાપ્રધાન હતા, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ અને વિરોધ પક્ષના નેતા, એટલે ત્રણમાંથી બેની બહુમતીએ નિર્ણય લઈ શકાતો હતો. હવે એ કાયદો બદલીને વડાપ્રધાન, એમની કેબિનેટના એક મંત્રી અને વિરોધ પક્ષના નેતા, એટલે વિરોધ પક્ષના નેતા તો લઘુમતીમાં આવી ગયા, વિરોધ પક્ષના નેતા એમાં હોય ના હોય એનો કોઈ અર્થ જ નથી. પ્રધાનમંત્રીની ઈચ્છા વિરુદ્ધ જઈને એમના કેબિનેટ મંત્રી પોતાનો અભિપ્રાય આપે એવું બનશે? એટલે મૂળભૂત રીતે પાયામાં જ સત્તાધારી પક્ષ જ ઇલેક્શન કમિશનરની અપોઇન્ટમેન્ટ કરે છે, એ નિર્વિવાદ પૂરું થાય છે. આ જ રીતે બીજી બંધ અપોઇન્ટમેન્ટ હોય, સીબીઆઈના વડાની હોય, રોના વડાની હોય, કંટ્રોલર અને ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયાની હોય, તો જ્યાં સુધી it is not sufficient that one is honest and transparent, one must appear to be honest and transparent also.
વ્યક્તિ પોતે પ્રમાણિક અને પારદર્શક છે તેટલું પૂરતું નથી, એ વ્યક્તિ પ્રમાણિક અને પારદર્શક છે તેવું લાગવું પણ જોઈએ. આ નથી લાગતું, માટે બંધારણની સંસ્થાઓને લૂણો લાગ્યો છે એવું આપણે કહી શકીએ. આજે એના સામે મસ્ત મોટા પ્રશ્નાર્થો ઉભા થયા છે અને દુનિયાના સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ અને દુનિયાની સૌથી મોટી લોકશાહી, એ દેશમાં જો અરાજકતા સર્જાય અને એની સિસ્ટમ્સ, એની સુસ્થાપ પ્રસ્થાપિત પ્રણાલીઓ અને રિવાજો જો પડી ભાગે તો આવડા મોટા દેશનો વહીવટ ચલાવવો એ મુશ્કેલ બની જાય. અને એટલા પૂરતું મને લાગે છે કે આ નિર્ણય લાગણીશીલતા અથવા ગણતરીઓ પૂર્વક અથવા સારા લાગવાની ભાવનાથી, પ્રસિદ્ધિ મેળવવાની ભાવનાથી ક્યાંક ને ક્યાંક એને એનું ગ્રહણ લાગ્યું છે, તેટલા પૂરતો એ કેસ હિસ્ટ્રી તરીકે ભવિષ્યમાં એ અસરકારક ન બને તેવું આપણે ઈચ્છીએ. તો આ હતી સુપ્રીમ કોર્ટમાં નામદાર ચીફ જસ્ટિસ પર જોડું ફેંકાવાની જે શરમનાક ઘટના બની તેની વાત. કરીશું બીજા મુદ્દે ચર્ચાઓ પણ આવનાર સમયમાં. મહેતા સાહેબે જે જોરદાર ને ધારદાર રીતે પોતાની દલીલો વ્યક્ત કરી એને બિરદાવીએ અને મળતા રહીશું. નમસ્કાર, શુભરાત્રી, ટેક કેર.